ના આથાની ઝંઝટ, ના દાળ ચોખા પલાળવાની ઝંઝટ, એકદમ નવી રીતે માત્ર 10 મિનિટમાં તૈયાર મેંદુવડા.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
પૌવા અને એકદમ નવી રીતે આ મેંદુવડા તૈયાર થશે. ખાવાની ખૂબ મજા આવશે અને એકદમ સુપર સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી બનશે. તો એકવાર જો તમે આ રીતે આ મેંદુવડા ટ્રાય કરશો તો દાળ ચોખાના મેંદુવડા પણ ભૂલી જશો અને એકદમ પરફેક્ટ બનશે. તો ચાલો આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. મેંદુવડા બનાવવા માટે સૌથી પહેલાં આપણે 1/4 કપ પૌવા લેશું, એને મિક્સર જારમાં એડ કરી અને એનો પાવડર તૈયાર કરી લેશું. જેટલો બને એટલો ઝીણો પાવડર તૈયાર કરવાનો. તો તમે જુઓ, આ રીતે આપણે જે રીતે રવો હોય એવો પાવડર તૈયાર થયો છે. હવે આપણે એને એક બોલમાં કાઢી લેશું અને હવે એ જ બોલમાં આપણે એડ કરીશું રવો. તો ઝીણો રવો આવે તે લેવાનો છે. 1 કપ મેં લીધો છે. એની સાથે આપણે 1 કપ દહીં, તો આપણે પાણી વગર આ લોટ બાંધવાના છીએ એટલે દહીં આપણે 1 કપ લેવાનું અને રવો દહીંને સારી રીતે મિક્સ કરી લેવાનું. તો દહીંમાં જ સરસ રીતે રવો છે એ ફૂલી જશે. તો તમે ક્યારે આ રીતે ઇન્સ્ટન્ટ મેંદુવડા બનાવ્યા કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. દહીં, રવા અને પૌવાને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું. જો તમને વધારે થીક લાગે તો થોડું દહીં એડ કરવાનું, પણ પરફેક્ટ માપ સાથે જો તમે બનાવશો તો તમારે બિલકુલ પાણીનો યુઝ નહીં કરવો પડે અને પરફેક્ટ મેંદુવડા બનશે. તો આ રીતે સરસ એવું મિક્સ થઈ ગયું છે. હવે આપણે રવો સરસ એવો ફૂલી જાય ત્યાં સુધી રેસ્ટ થવા માટે રાખીશું. તો 10 મિનિટ રહેવા દેશું. 10 મિનિટ પછી તમે જુઓ, રવો સરસ એવો ફૂલી ગયો છે. આ રીતે તમે જુઓ તો થીક થઈ ગયું છે. બસ આટલું થીક હોવું જોઈએ, બહુ પતલું પણ ન હોવું જોઈએ અને બહુ વધારે પડતું થીક પણ ન હોવું જોઈએ. હવે મેંદુવડા એકદમ સરસ ફૂલેલા ફૂલેલા બને એના માટે આપણે એક નંગ બાફેલું બટેટું લેશું. થોડુંક મોટી સાઇઝનું હોય એવું લેવાનું. એને આ રીતે ખમણી લેશું. તો બાફેલા બટેટાને મેં કલાક પહેલાં બાફી લીધું હતું એટલે એકદમ ઠંડુ થઈ ગયું છે. હવે એકદમ સારી રીતે ખમણી લેશું. તો જેટલું ઝીણું ખમણાય એટલું આપણે ઝીણું ખમણવાનું, એટલે સરસ રીતે મિક્સ થઈ જાય. તો આદું ખમણવાની ખમણીથી આપણે ખમણી લીધું એટલે એકદમ સારી રીતે ખમણાઈ ગયું અને ઝડપથી મિક્સ પણ થઈ જશે. તો હાથથી આપણે સારી રીતે મિક્સ કરી લેશું એટલે એક સરખું મિક્સ થશે. તો આ રીતે તમે જુઓ, એકદમ સરખું રીતે મિક્સ કરવાનું. જ્યારે આપણે મેંદુવડા બનાવીએ ત્યારે તમને દેખાય પણ નહીં બટેટા, એ રીતે મિક્સ કરવાના છે.
તો આ રીતે મેં મિક્સ કરી લીધું. હવે આપણે એમાં એકદમ સુપર ટેસ્ટી મેંદુવડા બનાવવા માટે થોડા મસાલા એડ કરીશું. તો સ્વાદ પ્રમાણે મીઠું, એક તીખી લીલી મરચી અને એક નાની સાઈઝની મેં ડુંગળી લીધી છે, ઝીણી કટ કરી એડ કરી. જો ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી દેવાની. અને ફ્રેશ લીલા ધાણા એડ કર્યા છે અને સાથે એકદમ સરસ સરસ ફૂલીને દડા જેવા થાય એના માટે આપણે એક પિંચ બેકિંગ સોડા એડ કરીશું. એનાથી મેંદુવડા એકદમ સરસ ફૂલેલા ફૂલેલા બનશે. હાથથી સારી રીતે મિક્સ કરી લેશું અને હવે આપણે પહેલાં ચેક કરી લેવાનું કે મેંદુવડાનો શેપ બરાબર આવશે કે નહીં. આ રીતે ગોળો વાળો તો ગોળો સરસ રીતે વળી જાય છે, મેંદુવડાનો શેપ સરસ રીતે આવી જાય છે. તો તમે જુઓ આ રીતે. બસ હવે આપણે મેંદુવડા બનાવવા માટે એક વાટકીમાં પાણી ભરી લેશું, પાણીવાળી આંગળીઓ કરીશું, પછી મેંદુવડાનો શેપ આપીશું. તમે તેલવાળો હાથ કરીને પણ બનાવી શકો છો, પણ જો પાણીથી કરશો તો એક સરખો શેપ થશે અને તેલવાળામાં વારંવાર તમને તેલવાળો હાથ કરવો પડશે, પણ પાણીવાળો હાથ કરશો તો એક જ વારમાં તમારે સરસ એવો શેપ આવી જશે. આ રીતે વચ્ચે આપણે એક હોલ કરી દઈશું અને હવે આ મીડિયમ તેલ ગરમ હોય એવા તેલમાં આપણે ફ્રાય કરવાનું છે. તો આ રીતે આપણે ચેક કરી લેવાનું. તમે જુઓ, થોડી વાર રહી અને ઉપર આવે છે, તો આપણું તેલ પરફેક્ટ ગરમ છે. બહુ વધારે પડતું ગરમ હશે તો ઉપરથી ડ્રાય થઈ જશે, કલર ચેન્જ થઈ જશે ને અંદર કૂક નહીં થશે. તો ખાસ ધ્યાન રાખજો, મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરવાના અને મીડિયમ તેલ ગરમ હોય એવું તેલ હોય ત્યારે જ આપણે એને તેલમાં એડ કરવાના. બહુ વધારે પડતું જો તેલ ગરમ હોય તો ગેસની ફ્લેમ બંધ કરી દેવાની, તેલ હલકું ઠંડુ થવા દેવાનું, પછી એડ કરવાના, એટલે એક સરખા અંદર સુધી કૂક થશે. થોડી વાર રહી પછી આ રીતે પલટાવી દેશું. બંને સાઈડ ગોલ્ડન કલર આવી જાય અને ઉપર ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના છે. તો આ રીતે આપણે એને પલટાવવાના અને વચ્ચે વચ્ચે આપણે એને પલટાવતા રહેવાના, એટલે બધી સાઈડથી એક સરખા ગોલ્ડન કલરના આવી જાય અને કલર પણ સારો આવે, સાથે અંદર સુધી કૂક પણ થાય. તો તમને એક સાથે જેટલા ફ્રાય કરવા હોય એટલા કરી શકાય અને આ રીતે તેલમાં મૂકતા જવાના અને ફ્રાય કરતા જવાના. તમે વાટકીની મદદથી પણ તેલમાં મૂકી અને ફ્રાય કરી શકો છો, ગરણીના મદદથી પણ તેલમાં મૂકીને ફ્રાય કરી શકાય. બધી રીત અલગ અલગ છે. હાથથી એકદમ સિમ્પલ અને સરળ છે, પણ ખાસ તમે જો હાથથી મૂકતા હોય તો તેલ ગરમ હોય ત્યારે આંગળીઓ ઉપર રાખવાની, નહીં તો તમારી આંગળીઓ બળશે. અને ખાસ મેંદુવડા મૂકતી વખતે એ ખાસ ધ્યાન રાખવા જેવી બાબત છે. તો તમે જુઓ, અહીંયા આપણા કલર કેટલા સરસ રીતે આવવા લાગ્યા છે અને થોડો ગોલ્ડન કલર આવી ગયો છે. હજી આપણે એને થોડા વધારે ફ્રાય કરીશું એટલે પરફેક્ટ કલર આવી જશે.
તો ફ્રાય કરતાં 5થી 6 મિનિટનો સમય લાગ્યો અને સરસ એવો મેંદુવડાનો કલર આવી ગયો, અંદર સુધી કૂક થઈ ગયા, તેલમાં બબલ પણ ઓછા થઈ ગયા. તો આ રીતે આપણે તેલમાંથી કાઢી લેવાના. તો આ રીતે તમે ફ્રાય કરશો તો તેલ પણ નહીં પીસે અને એકદમ ડ્રાય તૈયાર થશે. તો આ રીતે આપણે બધા મેંદુવડાને સરસ રીતે ફ્રાય કરી લેવાના. તો અહીંયા તમે જુઓ, બીજી બેન્ચ પણ મેં સરસ રીતે ફ્રાય કરી લીધી છે. આ રીતે બધા મેંદુવડા આપણે ફ્રાય કરી તૈયાર કરીશું. મેંદુવડા સાથે તમે ચટણી, સાંભાર સર્વ કરી શકો છો અને ટોમેટો કેચઅપ સાથે પણ સર્વ કરી શકાય. બાળકોના લંચ બોક્સમાં પણ તમે સવાર સવારમાં આપો તો ઝડપથી બની જાય અને ખૂબ જ ટેસ્ટી લાગે. બાળકો લંચ બોક્સ ખાલી કરીને આવે, સવારે ચા સાથે પણ ખાઈ શકો તમે, ખૂબ જ સરસ લાગે. તમે જુઓ, અંદર સુધી એકદમ સરસ ફૂલેલા ફૂલેલા બન્યા છે ને. તો આ રેસીપીને તમે જલ્દીથી જલ્દી ટ્રાય કરજો, કમેન્ટમાં કહેજો કે રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.